તો વડોદરામાં ડભોઈ તાલુકાના નાગરિકો સ્વાસ્થ્યથી માંડી તમામ સરકારી યોજના હેઠળ સહાય ધારાસભ્ય કાર્ય કાર્યાલયથી મળી રહે તે માટે જનસેવા કેન્દ્ર કાર્યાલય કાર્યરત કરવામાં આવ્યું છે. ત્યારે ડભોઈ શહેર તાલુકાના વસતા સિત્તેર વર્ષના વૃદ્ધો જેમના સ્વાસ્થ્ય માટે સરકાર દ્વારા વયવંદના યોજના બહાર પાડવામાં આવી હતી, તે અંતર્ગત ધારાસભ્ય જનસેવા કેન્દ્ર ખાતે આશરે બસો જેટલા રજીસ્ટ્રેશન થયા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે આ તમામ વયોવૃદ્ધોને રૂપિયા પાંચ લાખના કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, અમિત સોલંકી, ભાવેશ પટેલ સહિતના ભાજપના કાર્યકરો અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દર્ભાવતી નગરમાં અને દર્ભાવતી તાલુકાના સિત્તેર વર્ષ કરતાં વધુ ઉંમરના વડીલો માટે વયવંદના કાર્ડની જે યોજના સરકાર તરફથી આવી છે, દર્ભાવતીના અમારા ધારાસભ્યના કાર્યાલય પર જનસેવા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે અને ત્યાં લગભગ બસો જેટલા વડીલો દ્વારા અહીંયા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને એમને આજે કાર્ડ અર્પણ કરવાનો કાર્યક્રમ અહીંયા આગળ રાખવામાં આવ્યો છે. આનાથી સરકાર દ્વારા પાંચ લાખ રૂપિયાની સારવાર મફતમાં કરી શકાય અને વડીલોને જે સમસ્યાઓ શારીરિક સ્વાસ્થ્ય માટેની હોય એમાં સરકાર દ્વારા મદદરૂપ થવાય એવા ઉમદા ઉદ્દેશથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાનો અમલ કરવાનું કીધું અને gujarat સરકાર તરફથી પણ એમાં સહયોગ આપવામાં આવે છે અને દરેક તાલુકા પ્લેસ પર આ કાર્ડ કાઢી આપવામાં આવે છે. ખાસ કરીને સામાજિક આગેવાન કાર્યકર તરીકે ધારાસભ્યની જે ફરજ છે એ ફરજના ભાગરૂપ આ કાર્ડ અહીંયાથી કાઢવામાં આવે છે. આપના મારફત ડભોઈ નગર તાલુકાના નાગરિકોને જણાવવાનું કે જેને પણ આવી યોજનાઓનો લાભ ના મળતો હોય, ના લીધો હોય, અહીંયા કાર્યાલયનો સંપર્ક કરો. અહીંયાથી યોગ્ય માર્ગદર્શન આપીને જે તે તમામ યોજનાઓનો લાભ એમને મળે એવા પ્રયત્નો કરવામાં આવશે.